દાદરા નગર હવેલીના એક રેસ્ટોરન્ટમાં યુવકની હત્યા કરી દેવામાં આવેલ, જેની કાર્યવાહી ન થતા સંજાણ બંધના એલાનની જાહેરાત કરવામાં આવી. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના નરોલી ચેકપોસ્ટ પાસે આવેલા પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં 14 જુલાઈએ પાર્ટી કરવા આવેલા એક યુવકની વેટર દ્વારા હત્યા નિપજાવવામાં આવી હતી. સંજાણના રહેવાસી આ યુવકની હત્યા કેસમાં એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી ન થઈ હોય વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે આંદોલનની ચીમકી આપી છે. ધારાસભ્ય અનંત પટેલે મૃતક યુવકના પરિવારજનોની મુલાકાત લઈ આવતીકાલે સંજાણ બંધના એલાનની જાહેરાત કરી છે અને આગામી દિવસોમાં આ મામલે માંગણીઓ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. વલસાડ જિલ્લાના ઉમરગામના સંજાણના 6 યુવકો 14મી જુલાઈના રોજ દાદરા નગર હવેલીના નારોલી ચેકપોસ્ટ પાસે આવેલા પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટ ખાતે રાત્રે 9:30 કલાકે દારૂની મહેફિલ માણવા અને જમવા ગયા હતા. રાત્રે 10:30 કલાકે વેટરે ફાઇનલ ઓર્ડર આપવા ગ્રાહકને જણાવ્યું હતું, જે બાદ ગ્રાહકે ફાઇનલ ઓર્ડર આપ્યો હતો. જમવાનો ઓર્ડર ટેબલ ઉપર આવ્યા બાદ પણ યુવકો દારૂની મજા માણતા હતા, જેને લઈને વેટરે રેસ્ટોરન્ટ બંધ કરવાની હોવાથી જલ્દી જમી લેવા માટે જણાવ્યું હતું, જે બાદ વેટરે ગ્રાહક સાથે ગેરવર્તન કર્યું હતું. ગ્રાહક સાથે વેટરે કરેલા ગેરવર્તનને લઈને વેટર અને યુવકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં વેટરે એક યુવકને બિયરની બોટલ માથાના ભાગે મારી ઈજા પહોંચાડી હતી, જેમાં એક યુવકનું મોત નીપજ્યું હતું. નારોલી પોલીસે હત્યાનો ગુનો વેટર સામે નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.
અને કોઈ યુવાન, આશાસ્પદ યુવાન સ્વર્ગીય સંદીપ જેવાને મારી નાખવામાં આવે અને યુપી બિહાર જેવી ઘટના આ વિસ્તારમાં થાય અને સમગ્ર આદિવાસી સમાજ ચૂપ રહે, એ કોઈ પણ અંશે સાખી લેવામાં આવશે નહીં. સંજાણના જેટલા પણ યુવાનો છે અને જેટલા પણ આદિવાસી સમાજના હોય, ઓબીસી સમાજના હોય, અન્ય કચડાયેલા સમાજના હોય, જેને મારે આહવાન કરવું છે, જો તમારો ટેકો હોય તો કાલે સંજાણ આપણે બંધ કરશું. તૈયાર છો બધા? તૈયાર છો? આ સંજાણ બંધ એટલા માટે અમે કહીએ છીએ કે આવી ઘટના બીજી આપણા સમાજના અને અન્ય સમાજના સાથે પણ ન થવી જોઈએ. આપણી હોટલ હોય, આપણી દુકાન હોય, કોઈ ગ્રાહક આવે તો એ આપણો ભગવાન છે એમ કરીને આપણે એની સાથે વાત કરતા હોય છે, પરંતુ કોઈ પણ વાત ગુના વગર એને મારી નાખવામાં આવે છે. અને સાથે દાદરા નગર હવેલી પ્રશાસનને પણ અમે કડકમાં કડક સૂચન આપીએ છીએ કે જો તમે એટ્રોસિટી એક્ટ મુજબ માલિક પર કાર્યવાહી ન કરો, જો તમે ખૂનના ફરિયાદમાં માલિક પર તમે ગુનો ન દાખલ કરો અને તમે એનું લાયસન્સ કાયમ માટે રદ ન કરો તો અમે દાદરા નગર હવેલીના તમામ રસ્તા બ્લોક કરીને દાદરા નગર હવેલીમાં જઈને અમે વિરોધ કરીશું પ્રશાસનનો. અને એમાં આપણે બધાએ જ કોઈ પણ પક્ષ પાર્ટી વગર આમાં ટેકો આપવાનો છે. ટેકો આપશો બધા? ટેકો આપશો? આ સંદીપ એ આપણો ભાઈ છે, આપણો દીકરો છે અને આપણા સમાજનો આશાસ્પદ યુવાન છે. ત્યારે ત્યાંના પ્રશાસન, ત્યાંના લોકો દ્વારા અથવા માલિક દ્વારા એમનું જીવન નિર્વાહ કરવા માટે બેન અને બે દીકરી માટે 50 લાખ રૂપિયાની આપણે એને વળતર મળવું જોઈએ. એના માટે તૈયાર છો બધા? અને આપણે જે રીતે પ્રભુભાઈ અને રાકેશભાઈએ વાત કરી કે પરપ્રાંતિથી આવીને અહીંયા ધંધો રોજગાર કરો અમને વાંધો નથી, તમે અહીં બે પૈસા કમાવો અમને વાંધો નથી, પરંતુ આતંક ફેલાવવા માટે જો અમારા વિસ્તારમાં આવશો તો અમે અમારા વિસ્તારમાં તમને પ્રવેશવા દેવાના નથી. અને અહીંના પ્રશાસનને બી અમે કડક સૂચના આપીએ છીએ કે અહીં આદિવાસી સમાજના સાંસદ છે, આદિવાસી સમાજના ધારાસભ્ય છે, જો એ અમારી સાથે આદિવાસી સમાજની સાથે નહીં રહેવાનો હોય તો તમને અમારા રામ રામ, અમને તમારું કંઈ કામ નથી. આ વિસ્તારમાં ખૂબ શાંતિથી આપણા લોકો મજૂરી કામ કરે છે, ખૂબ શાંતિથી કોઈક ને કોઈક જગ્યાએ કામ કરવા માટે જાય છે, નોકરી કરે છે અને આપણે રોજનું રોજ લાવીને ખાઈએ છીએ. પરંતુ જળ જંગલ જમીનની સાથે અમારા આદિવાસી સમાજના યુવાન સાથે જો તમે મોતનો ખેલ કરવાના હોય તો અમે સાખી લઈશું નહીં. આવી દાદરા નગર હવેલીમાં કોઈ હોટલ હોય અને બાર હોય એમને તાકીદે આદિવાસી સમાજ તરફથી અમે સૂચન કરીએ છીએ, આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરતા પહેલા વિચારજો. અમે મૃતક સંદીપના પરિવારની સાથે છે, એમને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે એમની પડખે રહેશું. આવનારા સમયમાં અમે જિલ્લા કલેક્ટરને મળવા માટે પણ જશું, ત્યાંના એસપીને મળવા માટે પણ જશું, પરંતુ કાલે સંજાણ બંધથી અમારું આંદોલન ચાલુ થશે. બધા તૈયાર છો ને? તૈયાર છો ને? તો આપણે આવતીકાલથી સંજાણ બંધની જવાબદારી આપણી તમામની છે અને આપણે એક દિવસનો બંધ ખૂબ શાંતિપૂર્વક પાળવાનો છે, કોઈને જબરજસ્તી કરવાની નથી, પરંતુ શાંતિથી દરેક લોકોને આપણે અત્યારથી જ આજથી વાત કરવાની છે. મીડિયાના માધ્યમથી કરવાની હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી કરવાની કરી દેવાનું છે. આપણે બંધ પાડીને એક દિવસનો શોક આપણા દીકરા માટે પાડવાનો છે. આ રીતે કોઈ બીજું ન કરે એના માટે શોકમાં તમામને સહકાર આપવા માટેની લાગણી અને માંગણી પણ કરીએ છીએ. આવનારા 2 થી 3 દિવસમાં પ્રભુભાઈ અને પ્રશાસક અને પ્રશાસન જોડે ચર્ચા કરીને એમની પાસે સમય માંગીને આપણે ત્યાં મુલાકાત માટે જઈશું. તમામને આજે આવીને શ્રદ્ધાંજલિ રૂપે આપણે બધા મળ્યા એ બદલ તમામનો આભાર. હવે પછી પણ મિતેશભાઈ જે વકીલ છે તે આપણને એ પ્રકારનું માર્ગદર્શન આપશે કે આપણે કાયદાકીય લડત કઈ રીતે લડવાની છે.